આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદના બાબરકોટ નજીક આવેલા નર્મદા સિમેન્ટ કંપનીના એમ્પ્લોઇઝ યુનિયન દ્વારા આજે ભગવાન વિશ્વકર્મા જયંતિની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી છે, જેમાં નર્મદા કંપની યુનિયન એમ્પ્લોઇઝ દ્વારા ભગવાન વિશ્વકર્માની પૂજા અર્ચના કરવામાં આવી છે. આ ઉપરાંત સત્યનારાયણ ભગવાનની કથાનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું છે. મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આ કાર્યક્રમમાં જાફરાબાદ રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી ખાસ ઉપસ્થિત રહ્યા છે.
નમસ્કાર. આજરોજ જાફરાબાદ નર્મદા સિમેન્ટ યુનિયન તરફથી વિશ્વકર્મા જયંતિ નિમિત્તે અમારે દર વર્ષે વિશ્વકર્મા જયંતિ દિવસે પૂજા હોય છે. તો આજ અમારા યુનિયન ઓફિસે, જાફરાબાદ નર્મદા સિમેન્ટ કંપનીના યુનિયન ઓફિસે આજ વિશ્વકર્મા ભગવાનની પૂજા હતી, સત્યનારાયણ ભગવાનની કથા હતી. આ તકે મહાપ્રસાદનું આયોજન અમે કરેલું હતું. તો તમામ લોકો આજ પ્રસાદ લીધી છે. અમારા અલ્ટ્રાટેકના તમામ કામદાર ભાઈઓ, તમામ વર્કઆઉટ કોન્ટ્રાક્ટ ભાઈઓ, તમામ વેગબોર્ડના ભાઈઓ. આ તકે અમારા જાફરાબાદ હીરાભાઈ સોલંકી, જાફરાબાદના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી પણ હાજર ઉપસ્થિત હતા. તેમજ નગરપાલિકાના ચેરમેન શ્રી કન્યાલાલ, તેમજ અમારા વેપારી એસોસિએશનના અસદભાઈ, જયેશભાઈ, ઇતર સમાજના અમારા તમામ પ્રમુખ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ કોળી સમાજના અમારા પટેલ મનહરભાઈ બારિયા, તેમજ અમારા કંપનીના યુનિટેડથી એફએસ યુનિટેડ અને એચઓએસ, એચઓડી તમામ સ્ટાફ અહીં ઉપસ્થિત હતો અને એક મંચ ઉપર બેઠીને શાંતિથી બધાએ પ્રસાદ લીધી છે. વિશ્વકર્મા ભગવાનને અમે પ્રાર્થના કરીએ કે અમારો પ્રોગ્રામ સફળ થયો છે તેવા અમારા તમામ કાર્યક્રમ સફળ થાય અને આવનારા દિવસોમાં કંપનીમાં સાથે રહીને કંપનીના આગળ કેમ લઈ જાય, કંપનીમાં કેમ સાથે કામ કરીએ એવા વિચાર સાથે અમને ભગવાન શક્તિ આપે પ્રાર્થના સાથે.